lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, તારીખ 29/3/2025ને દિવસે શનિવાર, શનિવારી અમાસ અને આ જ દિવસે સવારે સૂર્યગ્રહણ અને સાંજે શનિનું રાશિ પરિવર્તન. અને મિત્રો, દુનિયામાં આ દિવસની ચર્ચાઓ ટોચ પર છે. જ્યોતિષશાસ્ત્રમાં જુઓ, દરેક જ્યોતિષના મોઢે જુઓ કે દરેક માણસને જુઓ કે જે જ્યોતિષમાં વિશ્વાસ ધરાવે છે, કંઈક રસ ધરાવે છે, એ લોકો માટે આ દિવસ બહુ મહત્ત્વનો ગણી શકાય અને ચોક્કસ ગણવો પડે. આ દિવસે 6 ગ્રહની યુતિ મીન રાશિમાં છઠ્ઠા સ્થાનમાં રોગના સ્થાનમાં બનતી દેખાય છે. તુલા લગ્નની કુંડળી છે અને મીન રાશિનો શનિનો બીજો પાયો આપણે આ દિવસથી શરૂ થશે. તો આ દિવસની જે વાતો છે ને એ માણસને ડિસ્ટર્બ કરનારી દેખાય છે. હવે ઘણા બધા લોકો એવા છે કે ભાઈ ઉપાય કોઈ કરે, કોઈ ન કરી શકે, કોઈ નાનો માણસ છે તો વિચારે કે ભાઈ આ દિવસ પછી મારું શું થશે. તો મિત્રો, આજનો વીડિયો છે ને બહુ જ ચોક્કસ રીતે જોજો. બારે બાર રાશિ માટે એકદમ નાનો અને એકદમ સરળ ઉપાય આપું છું. આ દિવસે ગ્રહણ છે, બરાબર? તો ગ્રહણ માટે આપણે એક નારિયેલ, એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારીને સવારે ગ્રહણના સમયમાં નદીમાં વહેતું કરી દઈશું. ગ્રહણ પતી ગયું. હવે આવ્યું શનિનું જે રાશિ પરિવર્તન, એના માટેના ઉપાયો બહુ સરસ રીતે આપું છું. આ ઉપાયો છે ને શનિનું રાશિ પરિવર્તન રાતે થવાનું છે, તો બીજે દિવસે રવિવારે સવારે 30 તારીખે તમારે આ ઉપાય કરવા જોઈએ. અને બધી રાશિ માટે મેષથી માંડીને મીન સુધીની રાશિ માટે હું એક એક નાનો એટલો સરસ ઉપાય આપું જે તમે કરશો તો આ શનિના રાશિ પરિવર્તનની કોઈ અસર તમારી પર નહીં થાય. તો મિત્રો, આજની પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળા માટે સાડા સાતીની શરૂઆત. શનિનું ગોચર 12મા સ્થાનમાં આવશે. ઘઉંના લોટમાં બદામનો ભૂકો મેળવવો અને આ લોટની ગોળી બનાવીને માછલીને ખવડાવવાની. 30/3/2025ને દિવસે રવિવારના દિવસે આ ઉપાય તમારે કરવાનો, બરાબર? આ નાનકડા ઉપાયથી તમને શનિની જે નુકસાની છે ને એ તમે ટાળી શકશો.
બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ આ દિવસે તારીખ 30/3/2025ના દિવસે સવારે સૂર્યને જલ ચડાવવાનું છે અને પછી 4-5 ટીપા સરસવના તેલના જમીન પર પાડવાના છે સૂર્યની સામે જોઈને, તો તમને શનિનું સારું પરિણામ મળશે અને જીવનમાં કંઈક સુધારો તમે લાવી શકશો. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળાને 10મે ગોચર આવશે શનિનું, તો મિથુન રાશિવાળાએ કોઈ અંધ વ્યક્તિને શોધીને એને જમાડવાનો છે, એને ખાવાનું આપવાનું છે. બસ આટલો નાનકડો ઉપાય તમને શનિનું સારામાં સારું પરિણામ આપી જાય અને તમારું કિસ્મત તમે જાતે લખી શકો. ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે શનિનું ગોચર નવમે ભાગ્ય સ્થાનમાં રહેવાનું અને આના પછી કર્ક રાશિનો સારો સમય શરૂ થશે. કર્ક રાશિવાળાએ વહેતા પાણીમાં એક મુઠ્ઠી ચોખા, 8-10 બદામ ઓવારીને વહાવવાની છે અને કોઈક ભૂખ્યા મજૂરને ખાવાનું ખવડાવવાનું છે. આટલા નાનકડા ઉપાયથી કર્ક રાશિનું નસીબ આવનારા સમયમાં ઉઘડતું દેખાય. તો મિત્રો હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે શનિનું ગોચર 8મે આવશે, તો આ લોકોએ 800 ગ્રામ કાળા અડદ માથા પરથી ઓવારીને વહેતા જલમાં જ્યાં માછલીઓ છે ત્યાં પધરાવજો, એનાથી તમને બહુ સારું પરિણામ પ્રાપ્ત થશે. કન્યા રાશિવાળા માટે શનિનું ગોચર 7મા સ્થાનમાં આવશે, તો આ ગોચર સારું સાબિત થશે. કન્યા રાશિવાળાએ કાળી ગાયની સેવા કરવાની, કાળી ગાયને લીલો ચારો ખવડાવો, ઘરની રોટલી ખવડાવો. તુલા રાશિવાળા માટે છઠ્ઠા સ્થાનમાં શનિનું ગોચર આવશે અને છઠ્ઠા સ્થાનનું શનિનું ગોચર રોગ આપી શકે છે. તો આ લોકોએ બોરનું ઝાડ, બોરડી જે હોય ને આપણી, બોરડીના ઝાડને મૂળ પાસે કાચું દૂધ ચડાવવું જોઈએ આ 30/3/2025ના દિવસે. વૃશ્ચિક રાશિવાળા માટે આ ગોચર પાંચમે આવશે અને પાંચમા સ્થાનનું ગોચર થોડી ઘણી તકલીફ આપે છે, બીમારીમાં કંઈક વધારો કરે, પિતા કે પુત્ર સાથેના સંબંધોમાં થોડી કચાશ લાવે, તો આવા લોકોએ આ દિવસે બદામ દાન કરવાની. બદામ દાન કરો તેમાં ધ્યાન રાખજો, 10 લઈ જાઓ તો 5 ભગવાન પાસે મૂકીને આવજો, 5 પાછી લઈ આવજો અને એ 5 કાળા કે સફેદ કપડામાં બાંધીને ઘરે મંદિરમાં કે તિજોરીમાં મૂકી રાખજો. એક વર્ષ માટે રાખજો, વર્ષ પછી એ નદીમાં પધરાવી દે. ધનરાશિ માટે શનિનું ગોચર ચોથે, અને ધનરાશિવાળા માટે આ એક નાની પનોતીની શરૂઆત પણ થશે. તો ધનરાશિવાળાએ ચોથા શનિ માટે તેલ, અડદ અને કાળા વસ્ત્રનું દાન શનિ મંદિરમાં અવશ્ય કરવું જોઈએ. માતાની સેવા કરવી જોઈએ. makar rashi માટે ત્રીજે ગોચર આવશે અને ત્રીજા સ્થાનનું ગોચર ઘણી વખત સારો ફાયદો આપી જાય, પ્રોપર્ટી બનાવવાનો ચાન્સ આપે અને જીવનને આગળ વધારવાના રસ્તાઓ ખુલે. ઉપાયમાં ડેલી 3 કૂતરાને ખાવાનું નાખો, જો તમારું જીવન સરળતાથી આગળ વધે અને ઉન્નતિનો દ્વાર ખુલતો દેખાય. કુંભ રાશિ. કુંભ રાશિ માટે શનિનું ગોચર બીજા સ્થાનમાં આવશે ને બીજા સ્થાનનું ગોચર આવે ને ત્યારે નાની મોટી તકલીફો શનિ મહારાજ આપે છે અને આપણી સાડા સાતીની પનોતીનો છેલ્લો પાયો પણ કહેવાશે. તો મિત્રો, આ સમયે તમારા માટે 43 દિવસ ઉઘાડા પગે મંદિર જઈ ને ભગવાનની માફી માંગવાની છે અને આ ઉપાય જો તમે કરી લો છો તો આવનારા સમયમાં શનિ તરફથી તમને બહુ મોટી રાહત મળે ને તમારી દરેક ભૂલોની માફી શનિ મહારાજ આપી દે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળા માટે પોતાની રાશિમાં શનિનું ગોચર અને તમારી સાડા સાતીનો બીજો પાયો અહીંયા શરૂ થશે. આ થોડો દુઃખદાયક સમય છે, પણ આપણે ઉપાય કરીશું એનાથી ચોક્કસ બચીને ચાલશું. મિત્રો, 60 ગ્રામ કાળો સંચર માથા પરથી ઉવારી અને થોડી વિરાન જગ્યામાં દાટી દેવો. આ ઉપાય 7 દિવસ સળંગ કરી લેજો. તમારી જે સાડા સાતીનો બીજો પાયો જે થોડુંક દુઃખ લઈને આવ્યો છે ને એ દુઃખમાંથી મુક્તિ અપાવશે અને આ સમય તમારો સાથ આપશે, શનિની કૃપા પ્રાપ્ત થશે. બસ ફક્ત ને ફક્ત એક વાત ધ્યાન રાખવાની કે બારે રાશિવાળાએ આ સમય દરમિયાન કોઈ પણ ખોટું કામ નથી કરવાનું અને કોઈ પણ ખોટા કામનું ફળ શનિ હંમેશા દંડના રૂપમાં આપે છે, તો એનાથી આપણે બચવાનું જ. તો મિત્રો, આ જે ઉપાયો છે મેં તમને કીધા એ બહુ જ ચોક્કસ રીતે તમે કરી લેશો તો ચોક્કસ ફાયદો થશે. ગ્રહણનો ઉપાય 29/3 કરી લેવો અને આ જે બાકીના ઉપાય આપ્યા મેં તમને એ તમારે 30/3 કરવાના છે, બરાબર? શનિ રાત્રે રાશિ બદલવાના છે એટલે આપણે બીજે દિવસે આ ઉપાય કરીશું. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.